નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. વિદ્યાર્થી મિત્રો, કંડક્ટરની જે લેખિત પરીક્ષા છે તે ઓગણત્રીસ તારીખના રોજ લેવાવાની છે. તો આ ઓગણત્રીસ તારીખના રોજ જે તમારે પરીક્ષા આપવા જે સેન્ટર ખાતે જે જવાનું છે, જે કેન્દ્ર તમને મળેલું છે, એ સેન્ટર ખાતે જવા માટે ખાસ કરીને જે એસસી અને વિદ્યાર્થી મિત્રો એસટી, તો એસસી અને એસટી ની અંદર જે કાસ્ટની અંદરથી બિલોંગ કરતા જે કાંઈ ઉમેદવારો છે તેવા તમામ ઉમેદવારો માટે જીએસઆરટીસી નિગમ જે દર વર્ષે સરસ મજાનું આયોજન કરે છે અને તમારા માટે સ્પેશિયલી ફ્રીની અંદર મુસાફરીનો તમને જે સેવાનો લાભ આપે છે, તો એ લાભ માટેનું ફોર્મ, એ ફોર્મની અંદર કઈ રીતનું શું પ્રોસેસ કરવાની છે એના વિશેની માહિતી આ વિડીયોની અંદર જોઈશું. આ ઉપરાંત ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને પ્રશ્ન હોય છે કે સાહેબ, એસસી અને એસટી સિવાયના ઉમેદવારો હોય તે આ પ્રકારનું ફોર્મ ભરી શકે? તો ના, ન ભરી શકે, બરોબર? જે લોકો એસસી અને એસટી માં એટલે કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની અંદર બિલોંગ કરે છે, એ કાસ્ટમાંથી આવે છે, તેમને જ ફ્રી મુસાફરીનો લાભ મળશે. અન્યથા જે કાંઈ અલગ અલગ કેટેગરીની અંદર આવતા હોય એવા તમામ ઉમેદવારો જે છે તેમને શું કરવાનું રહેશે? તો કે તેમને પોતાના સ્વ ખર્ચે છે એ સ્થળે પહોંચવાનું રહેશે. તો પહેલી વાત ક્લિયર થઈ ગઈ કે આ ફોર્મ માત્ર ને માત્ર એસસી અને એસટી કેટેગરીના ઉમેદવારો હોય તેમને જ છે તે ભરવાનું છે. કઈ રીતે ભરવાનું છે, ફોર્મ કઈ રીતે ડાઉનલોડ કરવું? તો Telegram ચેનલની અંદર આપણે એની પીડીએફ મૂકી દીધી છે, બરોબર? તો આ પીડીએફ જે છે એ તમારે ડાઉનલોડ કરી લેવાની છે, અથવા તો વેબસાઇટ ઉપરથી જે છે આ ફોર્મ એનેક્સર એ નામનું જે ફોર્મ છે, આ વિદ્યાર્થી મિત્રો ફોર્મ તમારે છે ડાઉનલોડ કરી લેવાનું છે. સૌથી પહેલા તમારું અહીંયા વિદ્યાર્થી મિત્રો પૂરું નામ લખવાનું છે, બરોબર? તમારું અહીંયા પૂરું નામ લખવાનું છે. દાખલા તરીકે ધોરિયા સંદીપ, પછી જે કાંઈ આવતું હોય તે, બરોબર? આ રીતે સરસ રીતે તમારું પૂરું નામ ફિલઅપ કરવાનું છે. ત્યારબાદ તમને આપેલું છે કે આ પાસ ક્યારે ક્યારે છે ઉપયોગમાં લઈ શકો? તો કે એક તો પરીક્ષાના આગલા દિવસે એટલે કે અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસ ના રોજ, અથવા તો ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસ ના રોજ રહેઠાણના સ્થળથી પરીક્ષા કેન્દ્ર સુધી આવવા અને તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસ ના રોજ પરીક્ષા કેન્દ્રથી રહેઠાણના ઘર સુધી જવા, એટલે કે ટૂંકમાં કહું તો આવવા અને જવા માટે જે છે એ તમને બસની અંદર આ બતાવશો, આ ફોર્મ બતાવશો તો ફ્રીની અંદર જે છે તે પાસ આપવામાં આવશે, ફ્રી મુસાફરી આપવામાં આવશે અને જેના લીધે જે છે તમને બસની અંદર છે મફતમાં મુસાફરી કરવા દેશે. નોંધ આપેલી છે, ખાસ જોઈ લો કે ફ્રી પાસનો ઉપયોગ એક જ વખત એટલે કે એક જ વખત તમે કરી શકો. કઈ રીતે? તો કે જવા માટે ઓર્ડિનરી અને એક્સપ્રેસ બસની અંદર થઈ શકશે. કોઈ વિદ્યાર્થી મિત્રો જે છે એ એસી બસ કે વોલ્વો બસ કે સ્લીપર બસ હોય એની અંદર તમને અહીંયા લાભ મળશે નહીં. ઓર્ડિનરી બસ હોય અથવા તો એક્સપ્રેસ બસ હોય, એટલે કે લોકલ અને એક્સપ્રેસ જે બસો હોય છે એની અંદર તમને આનો લાભ મળવાપાત્ર થઈ છે. તથા મુસાફરી સમયે એસસી અને એસટી જાતિનું અસલ પ્રમાણપત્ર તથા ઉમેદવારનો જે કોલ લેટર છે તે ફરજ પરના કંડક્ટરને બતાવવાનું રહેશે. એટલે કે તમે કઈ જાતિમાંથી બિલોંગ કરો છો તો જે તે જ્ઞાતિનું પ્રમાણપત્ર, બરોબર, કાસ્ટનો જે સર્ટિફિકેટ હોય છે તો કાસ્ટ સર્ટિફિકેટ, ગુજરાતીમાં કેવું હોય તો જાતિનું પ્રમાણપત્ર, અથવા તો એ તો જોશે જ જોશે, એક વિદ્યાર્થી મિત્રો જોશે જાતિનો દાખલો, બરોબર, જાતિનો દાખલો. અને બીજા નંબરે તમને વાત કરું તો બીજા નંબરે તમારી પાસે કંડક્ટર માગશે કોલ લેટર, બરોબર, કોલ લેટર. ઓકે, ક્લિયર છે? તો એક તો જાતિનો દાખલો અને બીજા ઉપર છે કોલ લેટર. તો આ રીતને વિદ્યાર્થી મિત્રો જે છે એ તમારે વસ્તુ કરવાની રહેશે, આ વસ્તુ જે છે એ બતાવવાની રહેશે અને ત્યાં અહીંયા સહી કરેલી જ છે, મુખ્ય મહેકમ અધિકારી શ્રીની સહી તો ઓટોમેટિકલી તમે પ્રિન્ટ કઢાવશો એટલે આવી રહેશે. તો આ રીતનું ફોર્મ છે એ ખાસ તમારે સાથે લઈ જવાનું રહેશે. અને ત્રીજા નંબરમાં આ ફોર્મ જે છે તે, બરોબર, આટલી વસ્તુ જે છે તમે અત્યારથી તૈયાર કરીને રાખજો, કારણ કે પછી છેલ્લે છેલ્લે જે છે એ આપણને ટાઈમ ન મળે મળે એવું બધું થતું હોય છે. તો એસસી એસટીના ઉમેદવારો છે એ આ રીતે કંઈક ફ્રીની અંદર જે છે તે લાભ લઈ શકે છે. તો તમારા માટે ખાસ વીડિયો હતો. પ્રિન્ટ જે છે એ વિદ્યાર્થી મિત્રો જે છે એ ટેલિગ્રામ ગ્રુપની અંદર મોકલી છે, ત્યાંથી મેળવી લેજો. જે કાંઈ પ્રશ્નો હોય તે કોમેન્ટ બોક્સની અંદર અવશ્ય જણાવજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, બાજુનું બેલ આઇકન ઓન કરી દેજો. Thank you for watching this video. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.